એ કાં ભાઈ વાલા કાકા ભેં નહીં તો કાં પાટી રાખવાની છે? જાહેર આમંત્રણ ન દેવું હોય તો આપણે એક કરીએ હાટા પાટા. રામ રામ દઈ ને કી દઈ બધા મજામાં? અમે એકદમ મજામાં છે. ને અટાણે વાગ્યા કઈ ખબર નથી મને કે હું કંઈ જોયું નથી. હું આ ઢોરમાં જોતો, ઢોરમાંથી સીધો ફોન લઈને આવ્યો. ફોનમાં મેં એ કંઈ ન જોયું કે કેટલા વાગ્યા કેટલા નથી વાગ્યા. ભીહોને છે ને સવારનો નાસ્તો કરાવી દીધો ને અંદર એ નીણ નાખી દીધી, અંદર એ નીણ નાખી દીધી ને કાયમ ઓલું ઝાડું ખડતા કાપીએ હસ. પણ આ છે ને મેં ઝીણું ઝીણું આપણે જે વાઢિયું છે ને એને કટિંગ કરી નાખી. આ છે ને તો આ ખડનું મેં આજ કટિંગ કરી નાખ્યું, એટલે આ માંડવિયા ભેરું ભેરે જાય ને ઉડાડે ન એવા હાટું થઈને, નકર આ ખડ કરવાની કંઈ કટિંગ જરૂર ન હોય તો તોય કરે નાખ્યું. ને ને મારે જાઉં આલા કાકાને ઘેર. આલા કાકાને ભીંસ વ્યાણી ને મને ફોન આવ્યો, મને કે મને ભીંસ વ્યાણી. હું કે કામ આવ્યું? તો કે કેવું ને આ આવે બ્લોગ બનાવી, મને કે વીડિયો ઉતારીએ. હું હાલો તો હું તો આવા, મારે કામ કામ મારે એ જ ધંધો છે ને, ફોન લઈને સવારમાં ઉઠીને ફોન લઈને જ ઊભવાનું હે. હું કાં તો હાલો હું આગળ આવા. ટ્રેક્ટરની પૂરે દીધું ચાલ પાછળ જાકે એટલું ખડ વટાણું. એ આપણે આ હમણાં હાંજી નીણ કરીએ, ગદપમાં હમણાં વાઢ નથી નથી. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ઓલો કૂતરાની કે અડધો તો અડધો ને સોથીએ તો સોથીએ રોટલો નાખી દો, તમારું ભગવાન સારું પછી. ભાઈ અમે રોટલા હવારી ઉઠાની નાખી, હવારી નાખીએ ઉઠે ને તો કાં બાયું હવારી ઘડે રોટલા તાર નાખે. પાછો હું સવારમાં એવું ભીહું દોવે દૂધ નાખા, એટલે નાખવામાં તો કંઈ બાકી નથી. પછી છે ને ધારી ઘરોમાં આપણે ડેલામાં કરી દઈએ પછી શાંતા, એટલે એ એવા હાટું થઈ એની કૂતરાને છે ને સેટા હારા નાખી દઈએ આપણે ડેલાને બાય રોટલો. એ કાં ભાઈ વાલા કાકા ભેં નહીં મીતા આવતો રે પાડી ભાઈ, તારો ફોટો પાડ લા અસલનો. હાલ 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 પાડી ભાઈ ઉપર મો હાલ કુરાક તારું.
મોહિત ખોરાક.
હા
તારો બ્લોગમાં આવતા હો વિડિયો.
કાં હરમણ કાકા તમે કહેતા હતા કઈ ના આઈ બોલો તા કરી.
મારે કઈ બોલવું જ નથી. લાઈવ લાઈવ કરે બતાવીને
તો કાં પાટી રાખવાની છે? જાહેર આમંત્રણ ન દેવું હોય તો આપણે એક કરીએ, હાટા પાટા પાડવા પાટો તમને આપ. હે પાડો આપ મારે લોહારા વાળીને આવી પારું જઈએ. હમ કાં રાણી મેં આ ઈસકો હે ને આ ફેરવે નાખ્યો. વાં હે ને ઘઉં હતા ને તે હર્ષદ ને આવે ને છે ને ઈસકવું જોઈએ. ભણીને આવે ને ઈસકે હવામાં ઉઠે ને ઈસકે તે ઓલા ઈસકવા જાય ને ત્યાં ઘઉં ઉડે તો પછી છે ને હિસકો હે ને આ ફેરવી નાખ્યો. કાંઈ હર્ષદભાઈ હાલ હિસિક કામ કર્યું કેડી બે હજાર હાલ ઉઠે ને ચાલુ થયો ને હિસકવાનું. ત્રણ હાલે લાય મારે હિસકવું આઈ રે. હાલ મારે બે હિસકા ખાવા બે લાય. હાલ પછી મારે ભીહું પીવડાવ્યું એવું હોય તે રઠ
બોન તો
બંધ કરે નાખવાનો હોય ભાઈ.
બીજી
આવીએ તો ઓલી કો પિંક બે પાહે આય ગયો ને આય નદી આવે તડકો હંભો આવે. ઓલે હાલ આવતો રે લાય.
રામ રામ દાયા, કેમ મજામાં? અમે એકદમ મજામાં.
ગાઈઝ આવી રીતે ઢગલા કરી દીધા. આવી રીતે ખડના એટલે ઝીણો ઝીંઝવો એની કટિંગ કર્યું, હેઠ માંડવ્યું છે ને પાછું ઉપર વાટ્યું ખડ. એટલે હાલો એ છે ને આ કેવું ખાય જોઈએ. ઓલું નેપિયરનું કટિંગ પહેલે દી કર્યું હતું ને તે બહુ નહોતું ખાતી. હવે તો પછી રેગ્યુલર ખાવા માંડી. હવે તો ખાવા હાટું મરે. હવે આનું આજ પહેલી ફેર કટિંગ કર્યું કેવું ખાય. ઓ હો કટિંગ કરેલ માલ ખવડાવવાની બહુ મજા આવે હો ગધની. ખાઈ બહુ ઉડાડે નો નિરાયતી. જો જો નુહારા વાળી એકદમ હારે હરાઈ ખાય ને ગાયની ત્યાં હાવ કામ વાંધો હોય. ભગરી ખાય, જો કુંઢી ખાય, નકર હે ને આ સાયકલીના નો ખાય, સબાબલીના દિલ હારીના નો હોય. આ થાવે રેડી લ્યો. આણીને જ જાજુ નાખ્યું અને ભૂકો વધારે નાખ્યો. હાલો તો હે ને ઓલી ખાડું બહુ પડી ગયું ને તે ઘેર જાવ. હા મુકાઈ જાય એની ઘેર ને ખાડું પડી ગયું ને તેમાં હે ને કાંકરા ધૂળ થોડી થોડી નાખી દે. દેવાના કટર આવ્યો ને તે યસ નિલેશ જાય, જવા દો જવા દો, હાલ જા દે. હું ત્યાં દેદા ડેલો ડેલો ને કાઢ લે ને કાંક ના જઈને. હા માસડો હણગાર છે. હા રણી જઈશ કે નિલેશ કે કાં હણગાર કરવી હતી બાગ સોખી તાલા ને બધાય. ત્યાં દેવાનો ફોન આવ્યો. હું તો એ તું જા ફેરો કરતો. જો આ ખીલામાં ખાડુમાં ધૂળ નાખી દીધી. એ રાવા દે કે નો રાવા દે, નકા ભીહુંનું કંઈ નક્કી ન હોય. બીજી ભાતની છે ભૂંડીની, ખાડું પાડ દે બાકી માથા લઈ લઈ. બાલુ મારે રહ પીવો. એ બાલુ મારે રહ પીવો. સોથા કાંઠા નાખીને નાગજીભાઈ પીવો કહું. હેરડી ઠાવકી છે ને
માસિક નહીં છે મારા વાલા.
નાસિક ને હેરડી. ઓહો હો હો ઓહો હો નકાખણી સોમનાથ વેરાવર ગઈ. આ રોડ આપણો કયો કેવાય બાલુ? નેત મણી યાદ ભાઈ. હે સોમનાથ વેરાવર હાઈવે કેવાય ને? સોમનાથ વેરાવર નહીં, અહીં પોરબંદર વેરા સોમનાથ વેરાવર કેવાય.
સોમનાથ દ્વારકા
દ્વારકા, હા સોમનાથ દ્વારકા. જો મારે જાવું ને ભાઈ.
જવું તારે?
સેજા હે બે ગ્લાસ માસ્તર આવે ઉત્તામે છે મારે આવતો તો આવે તો
નહીં ખાય તો કાઢ દે. હું હું કાં હોય માસ્તર હવે પીવાનું કીધું રહી.
કીધું તો રહનું નથી કીધું મેં. શું આવે રહ પીએ તો પીએ પીએ નાખીએ.
આ દેતા તો નથી ભાઈ.
નાખ કા નાખ તો દે આપે ને.
અહીં આવવા દો, અહીં આવવા દો, અહીં આવવા દો. ઝાર લાગે તાર તાર રહ પીવાય અટાણે. મારે નાના કાકાને જાઉં માધુભાઈ, થોડું કામ છે તે ને ખજૂર.
ખજૂર લેવા.
હા, હોરીની સારું પડે બાકી નહીં ને ખજૂર લેવા. પટ પટેલ એમ કહે કે ખજૂર લેવા જાઉં પતા હાન કઈ. તો હાલો માધુભાઈ જઈએ, થોડીક ઝાર છે
મસ્તી નો છે આજ.
છે ને, અસલ છે ને.
આજ ગીરો મત છે. એટલી નહોતી મજા આવે. બે થી ત્રણ ત્રણ ચાર ગ્લાસ પીએ ગયો.
હજે એક એક ગ્લાસ પીવો હજે.
પીવડાવ્યા જરા એમ કે પી ને પી. હાલ ને.
ભીહું ને તો કોઈ કે નવરાવ્યું લાગે, ખાલી કરી નાખ્યું. હા ગાઈસ, ઝાર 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 થી બાકીની ઝાર હે. તો આમાં લીધા સંપલ ને એક ટી શર્ટ લીધું ને ખાવાનું બાકી છે. મારે છે ને મેન કામ હતું ગોરીલા ગ્લાસ નખાવો હતો. હા પીહો કેડી તમારી કા નખાવો તો ગોરીલા ગ્લાસ. ઓહો હો, તડકો બાકી ને પણ Gorilla Glass Oppo Reno eight Pro નો નહોતો. પછી હે ને તડકો બાકી નથી હોય, ઘરમાં જાઉં તો ઘરના બહાર નીકળશે. પેલે જ દી મુરીત થઈ ગયું. ફોન એટલે કટિંગ મશીન ન લઈ આવ્યા તે તો ફોન પડે ગયો હેઠો, એને માથે પગ દેવાઈ ગયો. ગોરીલા ગ્લાસ હતો ન વાંધો આવ્યો, તો ગોરીલા ગ્લાસ તૂટે ગયો. ગાઈસ, મકાઈમાં બહુ જમાવટ ન થઈ. આ ચાર પાંચ ક્યારા સારા છે, પીસી નીકળે જાય તો ભીહુન ખવડાવવા માંડીએ. ઓલી કરાના ક્યારા નબળા છે ને એ તો ખવડાવવા ચાલુ કરી દેવા. ને આ આપણે હારવો હરી ગયો ને એમાં આ દાઝે ગઈ, આ સુકાઈ જાય, એના કરતાં વાઢે લઈએ તો વધારે સારું. ને હા હારવો હરી ગયો ને કે હોરી સુધી છે ને હોરી કરે પછી આમાં પાણી વાર્યું. આમાં ઓલી ગદપ અમે છાંટી હતી ને એ હોરી કરીને પાણી વાર્યું એટલે પછી ઉગે જાય. આ મકાઈ વાઢે લઈએ.